Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ગુમણી દુ પ્રાથમિક શાળા છે. તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. સોલાર પેનલ શું છે? સોલાર પેનલ એ એક ઉપકરણ છે જે સૂર્યના પ્રકાશને વીજળીમાં રૂપાંતરિત કરે છે. તેમાં પ્રકાશ વિદ્યુત સેલ્સ હોય છે જે સૂર્યપ્રકાશથી વીજળી ઉત્પન્ન કરે. સોલાર પેનલ ક્યાં વપરાય છે? ઘરગથ્થુ ઉપયોગ: ઘરો માટે વીજળી પૂરું પાડવા, કૃષિ ક્ષેત્રે બોરવેલ માટે પંપ ચલાવવા, ઉદ્યોગો અને કમર્શિયલ બિલ્ડિંગ્સ વીજળીનો ખર્ચ બચાવવા, શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલો વૈકલ્પિક ઊર્જા સ્ત્રોતો તરીકે. સોલાર પેનલના ફાયદા: વીજળી બચાવ: સૂર્ય ઉર્જાથી વીજળી ઉત્પાદન ઉત્પાદન થાય થતાં વીજ વીજ બિલમાં બચત થાય. નવજીવનશીલ ઊર્જા: સોલાર ઊર્જા પર્યાવરણને નુકસાન પહોંચાડતી નથી અને અનંત સ્ત્રોત છે. લાંબા ગાળાનો લાભ: એકવાર સ્થાપના કર્યા પછી લાંબા સમય સુધી વીજળી મળે અને ખર્ચ ઓછો થાય. સોલાર પેનલના ફાયદા: ઓછો ખર્ચ: સોલાર પેનલને વધુ જાળવણીની ની જરૂર પડતી નથી. સરકારની સબસિડી: સોલાર પેનલ સ્થાપન માટે સરકારી સહાય ઉપલબ્ધ છે. વિશ્વાસપાત્ર અને સ્વતંત્રતા: વીજળી કાપના સમયે પણ ઉપયોગી.
સોલાર પેનલના ગેરફાયદા: પ્રારંભિક ખર્ચ ખર્ચ વધુ. સોલાર પેનલ અને તેની બેટરી ઇન્સ્ટોલ કરવા મોટો ખર્ચ થાય. હવામાન પર આધારિત: વાદળછાયા કે વરસાદી મોસમમાં વીજ ઉત્પાદન ઓછું થાય. જગ્યાની જરૂર: સોલાર પેનલ માટે સારી જગ્યા અને મોટા વિસ્તારની જરૂર પડે. સોલાર પેનલના ગેરફાયદા: સંગ્રહ ક્ષમતા: બેટરીમાં વીજળી સંગ્રહ કરવા ખર્ચ વધે. સ્થાપન અને જાળવણીની જરૂર: ક્યારેક પેનલ ધૂળ અને ગંદકીથી પ્રભાવિત થાય છે, જેના માટે નિયમિત સફાઈ જરૂરી છે. સોલાર પેનલથી થતી સમસ્યા: ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ પડવાથી ઘરમાં કે ખેતરમાં લગાવવામાં આવેલી સોલાર પેનલ નુકસાન થયું અને તેની સાથે ઘરમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો અને આવી સમસ્યાને કારણે તે ઘરે યોગ્ય રીતે કામ કરી શકતો ન હતો અને ઘણી વખત સોલાર પેનલ રિપેર કરવાનો ખર્ચ ખૂબ મોંઘો પડતો હતો, જેના કારણે તેઓ સમયસર ખેતીનું કામ કરી શકતા ન હતા. સોલાર પેનલ જાળવણી કઈ રીતે કરી શકાય? ચોમાસાની ઋતુમાં સોલાર પેનલને યોગ્ય રીતે સાચવવા, ખેતર અને ઘરમાં યોગ્ય રીતે વીજળી પહોંચાડવા સોલાર પેનલ પર એક પ્લેટ મૂકવી જોઈએ કે જેથી વરસાદના ટીપાં પડતા સાથે વોટર સેન્સર ચાલુ થાય અને સોલાર પ્લેટને એક પડદાથી ઢાંકી દેશે, જેથી સોલાર પ્લેટને નુકસાન થતું અટકાવી શકાય અને વરસાદ બંધ થાય ત્યારે આ પડદો આપમેળે ચાલુ થઈ જશે. આવી રીતે સોલાર પ્લેટને યોગ્ય રીતે સાચવી શકીએ. સોલાર પેનલની જાળવણી કઈ રીતે કરી શકાય? નિયમિતપણે ધૂળ અને પાંદડા સાફ કરવા, વાયરિંગ અને જોડાણ ચેક કરવા. જો બેટરી વાપરી રહ્યા હો તો તેનું પણ જતન કરવું. આ સાથે સોલાર પેનલની ઉપર એક મોટર જોડાયેલી હોવી જોઈએ, જેથી કરીને સૂર્યની દિશા સાથે સોલાર પેનલ પણ ફરે. સૂર્યપ્રકાશનો પૂરતો જથ્થો સોલાર પેનલ પર પડે, જેથી વીજળીનો પુરવઠો યોગ્ય રીતે પહોંચી શકે. ઉપસંહાર: સોલાર પેનલ ગ્રીન એનર્જી માટે ઉત્તમ વિકલ્પ છે, પણ તેનું પ્રારંભિક રોકાણ ઊંચું હોવાને કારણે દરેક માટે તાત્કાલિક શક્ય નથી. જો દીર્ઘકાળ માટે વિચારીએ તો લાભદાયી છે, ખાસ કરીને જ્યાં વીજળીની અછત હોય. માર્ગદર્શક આંબલિયા મનીષ કુમાર એમ. આભાર.